નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
વિધવાને ધમકાવી બળાત્કાર ગુજારનાર રાજેશ મંદિરમાંથી નીકળતા જ પકડાયો. મકાન વેચાણ કરવાની વાત કરવા વિધવાના ઘરે જઈ બળાત્કાર ગુજારનાર પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા પીએ તરીકે ઓળખ આપતા રાજેશ ગોહિલને જવાહરનગર પોલીસે મંદિરની બહાર જ દબોચી લીધો હતો. શહેર નજીકના ગામમાં રહેતી તેત્રીસ વર્ષની વિધવાને પોતાનું મકાન વેચવાનું હોવાથી તે છેલ્લા એક વર્ષથી રાજેશ ગોહિલ નામના પિસ્તાલીસ વર્ષના આધેડના સંપર્કમાં આવી હતી. રાજેશ ગોહિલ અવારનવાર મહિલાના ઘરે જતો હતો. ગત તારીખ ચારથી એ સાંજે સાડા સાતથી આઠ વાગ્યાના સમયમાં રાજેશ ગોહિલ વિધવાના ઘરે ગયો હતો અને તેની એકલતાનો લાભ લઈ બળાત્કાર ગુજાર્યો હતો. આ દરમિયાન વિધવાની દીકરી અને જમાઈ આવી જતા રાજેશ વિધવાને ધમકી આપી ટુવાલ લપેટીને પાછલા દરવાજેથી ભાગી ગયો હતો. જવાહરનગરના પીઆઈ મોરીએ બે ટીમો મોકલી આરોપીના આશ્રય સ્થાનો પર તપાસ કરી હતી. આ દરમિયાન તે અનગઢના રામપુરા ગામે મહાદેવના મંદિરે દર્શન કરવા આવનાર હોવાની માહિતી મળતા પોલીસે રાજેશ પ્રતાપભાઈ ગોહિલ, હાલ રહે ઊંચી પોળ પાદરા, મૂળ રહે સાંઢા ગામ પાદરાને ઝડપી પાડ્યો હતો.
ગઈ તારીખ અગિયાર મેના રોજ એક રણોલીના રહીશ મહિલાએ
એક મિનિટ ઉભા રહેજો, એક મિનિટ.
એક ઈસમ વિરુદ્ધ એકસો છોતેરની ફરિયાદ આપેલી હતી, જે અનુસંધાને આરોપી રાજેશભાઈ પ્રતાપભાઈ ગોહિલ, કે જે પાદરાના રહેવાસી છે, એમને અરેસ્ટ કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
આગળથી રસ્તો છોડ દો, જગા ફાવે. આરોપી કોણ છે? પૂર્વ ધારાસભ્ય સાથે શું નાતો હતો? શું હકીકત?
આરોપી જે છે એ પાદરાના રહેવાસી છે અને પૂર્વ એમએલએ સાથે એમને શું નાતો હતો એ હજી કાગળ પર કંઈ આવ્યું નથી અને તપાસનો વિષય છે.
સાહેબ, કયા બહાના હેઠળ એમ કરવામાં આવ્યું છે, લોન કઈ રીતે?
કંઈક મકાનની લોન લેવા દેવા બાબતે કંઈક એમનો ઇસ્યુ હતો, જે અનુસંધાને કન્સલ્ટન્સી કરવા માટે ગયા હશે અથવા બોલાયા હશે, તો એ અનુસંધાને જે આરોપી છે એ ત્યાં ગયેલા હતા.
લઈશ હવે. પટેલ, આવો તમે તમે આવો છો, આવો છો તમે.
પકડાયો છે એ એમના રેસિડેન્સ ઉપરથી તો એ જે તે વખતે એક્સ એબ્સકોન્ડર હતા, ભાગેડુ હતા.
તમે આવો જ છો, મારી મેં વાંધો નહીં, રેકોર્ડ.
પછી પોલીસ ટીમે એમને સુરત મુકામેથી, રામપુરા મુકામેથી એમને અરેસ્ટ કરવામાં આવેલા છે.
એક મિનિટ ઉભા રહેજો, એક મિનિટ.
સાહેબ, ક્યાં ક્યાં ફરેલી આ બે દિવસ જે ભાગેડુ હતો એ દરમિયાન?
આગળથી રસ્તો છોડ દો, જગા ફાવે.
હવે અહીંથી તો નીકળી ગયો હતો, ત્યાંથી પછી એ સુરત ગયો હશે અને સુરતથી પછી એમના વતન ગયો હશે અને વતનથી પછી ત્યાં રામપુરા ગામે આવ્યો.
સાહેબ, મેડિકલ પતી ગયું હશે અને કઈ રીતની રિમાન્ડની તજવીજ આગળ?
હા, રિમાન્ડ માટે એક મુદ્દો છે અને રિમાન્ડ માટેની તજવીજ ચાલુ પણ છે અને મેડિકલની પ્રોસિજર પણ ચાલુ છે.
સર, એક હિન્દી સેમ વસ્તુ.